મારી જનતાને હું પૂછવા માંગુ છું કે આ કેસમાં કોનો હાથ વધારે છે, તમે નામ જાણવા માંગો છો? આ કેસમાં પ્રશાંત સુંભે છે, જે આપણા કેસને વધારે લાંબુ કરી.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આટલા દિવસ સુધી આપણે જોયું ભાઈ કે ચૈતરભાઈ વસાવાની પત્ની ક્યાંય બોલી? તમે ક્યાં એવું સાંભળ્યું કે ચૈતરભાઈ વસાવાની પત્ની મેદાને ઉતરી? હા, એ વાત ચોક્કસ સાચી કે ચૈતરભાઈ વસાવાની પત્ની ક્યાંક મેદાને ઉતરી છે. શા માટે? તો કે ભાઈ ચૈતરભાઈ વસાવાની જેલની બહાર લાવવા માટે એમને મદદ કરી છે. પણ સાહેબ, હવે ના છૂટકે એમના પત્ની ગુસ્સે થયા અને હવે જે ખુલાસો કર્યો ભાઈ, તમને આગળ આખો લાઈવ વિડીયો બતાવવાનું છું સાહેબ. અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો સાહેબ અત્યારે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ, આખો તમને વિડીયો બતાવું. ચૈતરભાઈ વસાવાની પત્ની, બે બે પત્ની, એમાંથી એક પત્નીનો આ વિડીયો કે જે સોશિયલ મીડિયાની દુનિયામાં વાયરલ થઈ રહ્યો છે ભાઈ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. તમને હમણાં આખો વિડીયો બતાવું સાહેબ, અડધો નહીં, આખે આખો વિડીયો બતાવું. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ ભાઈ. એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને ગુજરાતના સમાચારો હોય, ટ્રેન્ડિંગ ટોપિક હોય કે પછી ગમે તે વિડીયો હોય, બધાય વિડીયો સાહેબ તમને આ ચેનલ ઉપર મળતા રહેશે. તો ખાસ કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. હવે ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. આમ તો આપણે બધા લોકો બહુ સારી રીતે જાણીએ છીએ ચૈતરભાઈ વસાવાને. ચૈતરભાઈ વસાવાની ધર્મપત્નીનો વિડીયો સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલા તમે આ વિડીયો જુઓ અને આ વિડીયો જોયા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હા, સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.
કેમ કે એક ધારાસભ્યનું અપમાન કર્યું છે. ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ પર કાર્યવાહી થવી જોઈએ. તમે કોના ઓર્ડરથી આ કર્યું છે એ મારી જનતાને જવાબ આપો.